અલે હગા હાલ હે કમ્પ્લીટ હતા ને અપંગ થઈ ગયા કુ તમે?
મહેમાન તો જતા તમે?
આ ચા લેવા જતો અને તમે તો ના આવી ગયા હતા એમ કહું હું.
હું બહાર જવા જતો, બહાર જવા.
એટલે આ હગો હાલ કમ્પ્લીટ બોલતા હતા અને એનો અવાજ ન શું થઈ ગયું? હાલ કમ્પ્લીટ બોલતા હતા ને તમે?
મહેમાન તો ગોમ એક નંબર હો, તો ગોમ એક નંબર.
અલ્યા ગોમ એક નંબર, તમે એક નંબર જેવા થઈ ગયા હો ને.
બધા માણસો હારા,
હું માણસો હારા યાર, તમે આ શું કરીને આયા હું એમ કહું?
બધા માણસો બી મસ્ત હારા.
એટલે તમે એવું હોય મહેમાન ગતિ આયા કે આબરૂ કાઢવા આવ્યા મારી?
ના ના, એવું નહીં. ચા પાણી નાસ્તાનું કર્યું કોઈ આયોજન તમે કોઈ?
પણ હું એ ચાનું કરીને તમે પેલાનું ચમ કરી નાખ્યું?
તો અબરો આપા મહેમાન નહીં, ભાઈ જેવા એ ભાઈ જેવા ખબર પડી?
પણ તમે ભાઈ જેવા રહ્યા જ નહીં, હું ભાઈ જેવા?
ભાઈ જેવા એ આપણે બે જણા, તમે મારા હગા, હું તમારા હગો, હગા હગા ભાઈ થયા કે ના થયા?
આ તમે આ એ નહીં ઠ્યા ઠ્યા કર્યા વગર તમે ચોથી કરીને આયા બધું.
થયા. તો બહાર જવા ગયો તો
હું બહાર જવા જતા યાર તમે એમ કહો. હું જો તમે
તમે ખાવાનું આયોજન કરો.
ખાવાનું ખાવાનું ખાવ, આ શું કરીને આવ્યો તમે?
હું પણ
આબરૂ કાઢવા આવ્યો મારી તમે?
મહેમાનને મારા ખબર નહીં પડે તમને.
પણ આ તમે હું કરીને આયા હો, હું કરીને આયા હો, હું કરીને આયા હો? અલ્યા
મહેમાન ઉપર હાથ ઉપાડો તમે. મહેમાન ભગવાન કહેવાય, મહેમાન એ ભગવાન કે
એ નહીં, મહેમાન ભગવાન કહેવાય, પણ આવું કરે તમારે એમ કહું છું હું.
મહેમાન એ ભગવાન કહેવાય.
આવું કરીને આયા તમે?
બોલો, તમે ખાવાનું આયોજન કરો, ખાવાનું આયોજન કરો તમે. ખાઓ
આવું કરીને આવ્યા તમે? આવું કરીને આવ્યો?
ખાઓ.
પેલા માર ખાઓ તમે, પછી ખાવાનું આયોજન છે.
હું ચા પીધો, હું ચા પીધો યાર,
આ બાલ ના બાલ શેરા જેવા થઈ જાય તમારા.
હું પીધો. મારી પાઘડી પડી છે, પાઘડી પડી છે મારી, મારી પાઘડી પડી છે.
તમે ઊંઘો, હું હાલ આવું. એ ચોકન તમે પીને આવ્યો હાલ હમણાં ખબર. તમે ઊંઘો.
મને ખાવાનું આયોજન કરો તો ખાવાનું પેલા મારા ખાવાનું.
હા, ખાવાનું. ઓય ઊંઘો તમે પેલા, ઓય ઊંઘો.
મહેમાન કેવો, હું કેવો
હા ના મહેમાન, હા ના મહેમાન, આવા મહેમાન, આવા મહેમાન.
મહેમાન કેવો, મહેમાન શું કેવો?
ઊંઘો તમે, ઊંઘો તમે, ઓય ઊંઘો, ઊંઘો તમે, ઊંઘો.
મહેમાન અંગાજ આવું કરવાનું, મહેમાન અંગાજ આવું કરવાનું.
પણ આ તમે શું કરીને આવ્યા છો યાર?
એટલે આ તો હું કીધું નતું કે શોર્ટો લઉં, શોર્ટો જ લીધું, વધારે નહીં લીધું.
પણ આબરૂ મારી કાઢવાની કે યાર તમારે?
આબરૂ ના જાય. હું તમને કોઈ બોલ્યો? મેં તમને કોઈ કીધું?
આ તમે પાયો કને મેલા એમ કહો મને.
હું કઈ કોઈને પાયો? હું તો પીધો દારૂ, હું પીધો જ નહીં.
તા આવું કર્યું તમે? તા હું પોણી પીને આવ્યા તમે?
કોણ કે હું પીધો જ નહીં દારૂ?
પીધો નહીં, પીધો નહીં, પીધો નહીં, પીધો નહીં, આવું કરીને આવ્યા હતા તમે?
મહેમાન મારશો જો તંકો ખાવાનું.
હાર ખાવાનું હોય તમારે? હાર તમે ઊંઘો, હું આવું. હાલ ઊંઘો તમે, ઊંઘો. તો જતા ના હવે બીજા.
અલ્યા મહેમાનને તો કને પૈ દીધું. અલ્યા હવે જોર કર્યું અલ્યા મહેમાને તો. હવે શું કરવું મારે? આ મહેમાન તો મારી આબરૂ કાઢી લે. મહેમાને તો જબર કર્યું હક.
હા, આ બોઘરા કેટલા દાડા ખેતરમાં પડ્યા હતા. આ બૈરો લાવતો નતો તે આજ તો કીધું લેતો જવા દે ને. આજ તો બોઘરા લઈને નાખું, ગમ વાળી નાખું. હા, હું તને કંટાળ્યા. આ ધૂણો થાય તે કોઈ મત પાડો કુ લે. આ તો બેરો ને ડેરો લે, શું કર્યું? હા, શું કરો લે વળકણા તપેલો બપેલો મેલીન પોણી છે આ ગોમના સેવાળા.
અલે મેલકો પાણી મેલ્યું હ. એટલે કીધું નાયા નહીં હમણાં, કીધું ના હોય તો નાખા. આ કીધું બેરા પાણી મેલ છે ને એ.
હું પોણી આટલો મેલાતું છે, લાવજો પોણી પોણી પાવ, હું તો થાક્યો.
લાવજે, હળકતું નહીં આવું લાવે બગડો લાવ લે, ધૂનો થાય.
અલ્યા બોઘરો, આ તો વાળવાના બોઘરા હળગાવા નહીં લાવ્યો.
લે પાણી મેલ દે તું.
પોણી પોણી લાવજે પીવું, થાક્યો, હેતરમાં આવ્યો હાલ.
પેલું લઈ લે બેરા.
લે ઉભો રે આપું પાણી.
અલ્યા પોણી નહીં આમાં.
અલે પોની લે, આ તો નાવા મિલવા લાયા એ વધનું હો.
અમાર પૈસે યાર લોબે થાય.
અરે ચાલશે, વધનું એ લાવો ને, હેતરમાં તો ચાલે બધું એ.
ના, એરી વધનું હો, નહીં હાલવાનું.
એટલે પાણી અમારે એ જોશે, અમારે ભાઈ પાણી ચો ભરવા જાય.
અરે મારે એક લોટો પીવું છે, અડધો લોટો.
ઓના વાત કહું, હાલથી તો હમણાં રેડી થઈ જાય ખબર માલ. એટલે નાથા પાણી અમારે આઘું જવું પડે ભરવા, એટલે તું ઘેર જઈને પીજે કે.
આ રડો ને ઘેર જઈને પીવો તમે.
અને એક બગડો લાગે ચૂલામ ગાલું.
અરે તુલા નહીં આવે, આ તો હેતરમાં કેટલા દાડે
અરે લાગે ધૂણો થાય.
અલે ફટ લાઈન પોણી થાય.
બોધેલા પડ્યા હતા, લાયક છું.
એટલે પાણી થાય કે અમે નાયા નહીં અઠવાડિયું થયું.
પોણી થાય પણ ઘેર મારે ઝઘડો થાય, બોકરા ના લઈ જવું તો પાહો.
હાર જા, માથા કરીને જજો પાછો ગામમાં.
આ માથા કરવા પણ ચોયલો આવા તડકાનો બે કોમ થાય.
હા, વેચવા નીકળ્યો કુ.
વેચાણ નહીં, એ તો ઘેર ઘેર લઈ જવું.
બેસ બેરા બેસ.
મને લાગે પોણી પાયે ના કોઈક નાટક કરતા લાગે. આટલે તો કોઈ પોણી ના મેલે કોઈ નાહવા માટેનું. હા, જોવું પડશે ઓનું કોક. આટલે તો પોણી મેલે તો કોઈ ના આવે. હા, જે છે આપણે હું ઘેર જઈને પાણી પી લઈ તો શું હ.
એટલે આ કોઈ ધારતું નહીં અને હગું પીન ચોથી આયા હું એમ કહું. હ, કોઈ ગારતું નહીં ને હગું કમ્પ્લીટ થઈને આયા છે. એટલે આ નાથાલાલ તો જઈને આયા
એટલે આ હેતરમાં જોતો આ બોઘરા પડી ગયા હતા કઈને લેતા આવ્યો.
ત્યાં બોગરા તો હું કઈ ગયા છે.
આ હું કઈ જો તાને જ વાળવાનું કામમાં આવ્યું કે તમે ચો ઉપડ્યા?
એટલે મારા તો હગો આયા તા તે કમ્પ્લીટ થઈ ગયા છે.
હા,
હા, આપણા ગામમાં બંધ હ. હવે શીખર કાઢ હચી એ ખબર પડતી નહીં.
કમ્પ્લીટ એટલે
પી ગયા તા તાન હું
દારૂ પી જાય. આપણા ગામમાં તો બંધી, આપણા ગામમાં કોણ ગાળા તે તૈયાર
તો હું એમ જ કહું તાન હું એમ કીધું કે તમે બેહો, હું ચા લઈને આવું ઘેર. અને ચા લઈને આવ્યો અને તાન તો કમ્પ્લીટ થઈને આવ્યો તાન.
એવું?
તો આપણા ગામમાં તો કોઈ ગાળે એવું તો નહીં.
હું કીધું કે અમારા ગામમાં તો કોઈ ગાળતું નહીં, કોઈ ના. હું આવું કોઈ પેશાબ કરીને આવું અને હું ચા લેવા ગયો એટલામાં તો એ રહ્યા તે કમ્પ્લીટ થઈ ગયેલા, પી ગયેલા.
પણ હું કહું તો મને એક વાત કહું.
બોલો.
હું હાલ ખેતરમાં આવતો હતો ને બોગરા ઉપાડીને, એટલે ધૂણો થતો હતો.
હા હા બરોબર. હા હા
એ આપણે તો હું કા નજર નાખા, પણ કીધું આ કોઈક મત પાડવા વાળું હોય તો કોકનું વાવેતર હળગાવે યાર. એટલે હું કીધું જોવા જઈએ, આ તો ડેરો ને બેરો એ ધૂણી ધકાવીને કોઈક માટલા જેવું મેલીને પેલું બોઘેણો આવે એ મેલીને હળગાવીને બેહ્યા હતા.
બરોબર.
હું ઈવન પાસે ગયો ને એટલે બધું હંતાળવા માંડ્યા.
હા હા
પેલો તપેલો બધું લાવ્યા હતા. હું કીધું અલ્યા આ બધું હળગાવે તો કોઈ પોણી મેલ્યું હોય નાવા માટે અહીં કોઈ પા
પણ તમારે જોવાય ના કે ગારે શું કર્યું, તમારે જોવાય જોઈને ના આવે.
એ તું જોયું. પણ હું કીધું પોણી મને પો, હું થાકીને આવ્યો ખેતરમાં, તે પોણી મને ના પાયું. એ કોક લોચા લાગે.
પી જઈએ હેરો.
પણ આપણે ડાયરેક્ટ ના જવાય. પેલા ના હોય ને તો એક કોમ કરીએ, પેલા આગેવાનના ઘેર જઈએ ને એમને વાત કરીએ.
અલ્યા અલ્યા જો આ ઈવન ફોન કરવો પડશે.
પેલા આગેવાનને વાત કરી, પણ આપણે ડાયરેક્ટ સીધા ના જવાય યાર.
ઈવોને બંધી કરાવી હતી ને પીવાની, કાઢવાની ઈવોને બંધી કરાવી હતી, આપણે તો કરાવી હતી.
હા,
એટલે ઈવન ફોન કરો.
આપણે સીધા ના જવાય. આપણે ફોન નહીં કરો, એ આગેવાન તો ઘેર જ હોય આખો દાડ, ઘેર જઈએ.
તેવન ઘેર જી હેરો આપણે.
હા, ઘેર જઈએ ને આ બોઘરા મારા ચોક મેળવા પડશે પાછા,
હવે ચોક મેલો કે લઈ જજો તમે.
કોઈ બીજું ના લઈ જાય.
હા તો લઈ જાય. આ તો હું લાખ રૂપિયાના બોકરા હોય તમારે.
એટલે ઘેર પેલો બૈરો બોઘરા બોઘરા મારશી પાછો.
હા તો મેલ દો હવે ચોક મેલો તું હાલ.
ઓય મિલ દઈએ.
હા મેલ દો. ચાલે જી આપણે આગેવાનના ઘેર.
હેડો,
બંધ બંધ કરાવવા પડશે હો દારૂ.
આગેવાનનું તો કરાવશી જ કીધું.
માં હગવાન તે કમ્પ્લીટ થઈને આવેલા.
ફૂલ થઈ ગયા હતા, ફૂલ થઈ ગયા હતા, મંદિરમાં ચડાઈ ગયા હતા કે
અરે ઢడ్ડા જેવા થઈ જતા. અલે મંદિરમાં ને તે ચડાવી દીધી ગાલ ઉપર.
બરાબર કર્યું.
તાન પીપીની યાર આબરૂ મારી કાઢે યાર.
આગેવાન ગોમની વર નહીં રાખતા તો શું કરે, ઘર આતી બે હીરો લાગતા.
તાન આગેવાન તો જોવા પગે નહીં પકાતા.
એટલે આગેવાન તો ઊંઘ્યા લે, અને ઢોલની તો ચોથી લાયા હું
અરે યાર નાખો પગે નહીં પકાતા તમારા.
લે કોણ લે?
એટલે ઓળખતા નહીં એટલે હું આગેવાની કરશી એવું ગોમની.
અમે છીએ બેવા દો ખાટલામાં.
આમાં અમો એકલો મહિલો તમે તો બેસો.
આ તો આગેવાન યાર અમે.
હા, લ બેહો બેહો.
બેસ નાથા બેસ.
એટલે બીજો
અરે
અલ્યા જવા
મોચો લાવો કે આ તો એકમાં હું બેહારો આ જો કે
આ નાથાની ચેકી ચેકી પાવર નાથો મેં લેવું તો ભૂલ પડ્યો.
આયા દારૂ.
આ પી નહીં એના
દારૂ એનો જ
હા,
પણ એના માટે જ આ હે.
ડખલો હોય, દારૂનો જ ડખલો હોય.
હાનો ડખલો.
મારા એ હગો આયા હતા, હગો આયા મારા તો તે કીધું તમે બેહો હું ચા લઈને આવું છું.
હા, હમ હમ
ચા લઈને આવ્યા ને એટલે કીધું કમ્પ્લીટ ડడ్ડા જેવા.
ચમ?
પી ગયા કમ્પ્લીટ.
તો તોથી પીને આયા છે.
તોથી તો પી નહીં આયા, એથી તો કમ્પ્લીટ આયા હતા, પણ હું ચા લેવા જો ને એટલામાં તો કમ્પ્લીટ થઈને આયા.
હા, એ તો બીજે ચોકથી પીને આયા છે.
બીજા તો કોઈ બાર બાર તો પીવા નહીં ગયા હોય કે.
એટલે ગગાજી
પણ આપણા ગામમાં તો દારૂ ગળાય હવે.
ચાલુ જ લાગે આપણા ગામમાં દારૂ ચાલુ જ લાગે હ.
આગેવાનો જ લગભગ ગઢાવતા લાગે પહેન રહે, બાકીદાર તો ધંધો નહીં કર્યો તમે
અમે કઢાવતા જ નહીં.
એટલે તો એમને થોડી માં જિમ્મેદારી લીધી છે ભાઈ.
તોય.
તો એ પીન ચોથી આયા?
તો બીજા ગામમાં પીને આયા.
એ આયા ને એટલે તો કમ્પ્લીટ હતા, પીન નતા આયા. પણ હું ચા લેવા ગયો ને એટલે એ ચા લઈને આયા ને એટલે તો કમ્પ્લીટ થઈને આયેલા એ.
તમે તમારા હગાને પૂછ્યું ચોથી પીને આયા?
એ તો નહીં હું પૂછું બોલી એવા જ નહીં.
તારું હોય તો કોણ ગાળે? કોઈ ગાળે એવું નહીં.
નાથા તું હમણાં હું કહેતો તો?
જો આગેવાન, હું ખેતરમાં આવતો હતો એટલે હું ડેરા બેરાને જોયા, એ બધું ખેતરમાં બધું હળગાવ્યું હતું બરાબર, અને ઉપર તાવણ મૂકી એને બધું હળગાવીને તૈયાર કરતા હતા.
હા હા,
હું પોકે એટલે બધું હંતાડવા માંડ્યા અને લગભગ પેલા કેનમાં દારૂ જેવું જ લાગ્યું. હું પોણી માગી કે કેનમાં પોણી આલો, અલ્યા કેન હંતાડતા હતા એટલે મને શક ગયો.
એટલે તારે તારો નાક હું મેકાય ના તારે
અને આ તો તમે ભેગા થઈ ગયા એટલે વાત કરી એટલે મને શક ગયો ઉપર જાય.
એટલે તમારે કેવું કે બેરો ને બેરો દારૂ ગાળ્યો
પીવું તો ગાળતા હોય એવું નક્કી.
પીવું તો ગાડી જ કે, આ તો નક્કી ના કહેવાય.
બીજું તો ગામમાં કોઈ એવું છે નહીં,
પણ હું એમ કહું આપણા ગામમાં તો દારૂની બંધી હ,
કાઢવાની તો બંધી નહીં એ બેન તો એવું છે.
તો ઈવન આટલી હિંમત કે દારૂ આગેવાન કીધા વગર દારૂ ગાળે એમ?
એ તો આગેવાન તમારે જોવાનું.
ચોકન ગાળે રે.
એ ગામના સેવાળા કોઈ ગાળે ના એવી જાળીમાં ઉભા.
લે હેડો, મને બતાવો જગ્યા.
અને પાછા એ તો ગોમમાં કાઢી મેળવે છે, ગારી ખરા, પૈસા ના આવે તો ગારી.
તમે મને બતાવો ને, મને ઈવન સબક શીખાવું.
જો ગાતા હશે ને તો ગોમ વચ્ચે લઈ જવામાં આવશે.
ગોમ વચ્ચે લાઈન બધું લેબડો
હા એવું કરો તો ફરી તો એવન જોઈને બીજો કોઈ શીખે ના ગાળવાનું યાર.
તાન
લે મને ઊભા ધોકું લઈ લો.
આજ મહેમાને પીધો, કાલ બીજો માણસ ગામમાં પીવે.
તો અમારે ધોકું નહીં લેવું, હું લઉં. આ હું આ હું
એ પાઇપ ભાઈ યાર અમાર પેલા
આ હા બસ કમ્પ્લીટ થઈ યાર. ઉભા રહો, આમ આમ ભરાય ખેંચી લેતા ફાવે.
અરે પાણીની પાઇપ હા અમારી.
અલ્યા અલ્યા હગા ના પેલો આ આગેવાન બકરો લાવ તો ચારો પાડા થાય, મૂકો કે યાર.
અલ્યા જુઓ કે યાર તમે
એ તો આપણે મારવા નહીં, લેબડો બચ્યું પછી ના મરે ને મરી જાય.
લેબરા નહીં મારવાના, મારવાના ઈવન.
વાહ, ઉભા રહો ભાઈ, હું ગામનો આગેવાન હું, આમાં મારી જિમ્મેદારી છે એ કોકના ઉપર મારા શક ના કરાય. એ કામ કરો, તમે જે જગ્યાએ જોયો ને એ પહેલાં આપણો હંતાઈને જોઈ રહીએ કે હું શું કરું, ડાયરેક્ટ મારે ના કહેવાય.
એ વાત સાચી. હા એવું કહીએ ગગાજી. અને અમે અરે મોની એવા નહીં, રંગે હાથે પકડાય તો જ મોન છે, એમને
બરોબર બરોબર
શેક નહીં
તો નહીં મોન.
છે છે હેરો
તે હેડો તા.
વાત સાચી કરી લડો.
તા.
બેરા એક ગોન તો પટી ગયો, આ બીજો મેલ્યો, પણ એનો વકરો ચેટલો થયો?
બોલ. બકરો.
વકરો તો હમણાં હાલ ગણી લઉં લે. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, ને આ પાંચ, ને આ છ, ને સાત, 700 રૂપિયા.
સાચો
700 રૂપિયાના બીજો ગોંધો થયું, બરાબર.
આર્યું સારું કહેવાય આમ તો
આટલી આપણી બચત. હજી એક વખત સામાન લેવા દે, ત્રીજો મિલવા સામાન પટી ગયો અને બે ગોન જ દે
બચત સારી થઈ આમાં. આર્યું કાઢીને લઈ આવીએ સામાન તો આપણો.
જો લઈ આવી આટલું ગાડીને.
અને આ તું થોડું વધી તું પી ગયો, હવે કોઈ ગ્રાહક આવશે તો શું કરશું આપણે?
અરે મને રોજ પીતો એટલે જોવો તો ખરા.
તું ખાસું પી ગયો, આમાં ચાક ચાક કરું તું આખો દાડો.
અરે હવે અમે આપણે રોજ પીતા મજૂર કરીને એટલે ટેવ પડી ગઈ. સારું હળગાય હાલ.
આ હળગાય તાન તું પીધો, હું પીધો.
સારી જગ્યા પર હે,
અલ્યા જગ્યા કેવી હોય યાર.
જગ્યા તો હારી નફામી હે લગભગ. હોય તો કાળું કામ થતું એવું જ લાગતું હે મને.
હા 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 હા, હેડા એવું નહીં લે.
ઉભા રહો, અવાજ અવાજ જોજો, અવાજ ના કરતા.
એના કેટલી વાર લાગશે લે ને હળતો નહીં.
એટલે હાલ જ આ બીજો ગોળમાં તો વાર જ લાગે લે. આમાં કેવું હોય ખબર હે?
હા
આપણે હું સામાન જૂનો હતો ને એટલે વાર લાગી ને કે જો પેલું ગોળ ના નીકળ્યું તું
હા, જુઓ જુઓ, તમે કહેતા હતા કે કશું નહીં થતું આપણા ગામમાં, જુઓ
આ હળગતું નહીં, હળગાય ના આવે જો તું
મારી જોણ વગર અરે દારૂગાર છે એમ.
એક કોમ કરો આગેવાન, તમે ઉભા રહો, હું એકલો જાઉં.
તમે. એમ નહીં,
જો તમે હોભળો એટલે હું કોઈ હું પોણી માગું એટલે
ધંધો સારો છે, બીજું કોઈ નહીં ને.
તમે જો પછી હું આવું છે રીતે.
પછી તમે આવો, પોણી ના લે એટલે હું.
આ તો બે લેબડો બધું હું.
હા
હળગાય હળગાય હજી.
હા, ડેરા બેરા, અરે તમે કાલના પોણી ઉકાળી જ નહીં રાખું.
અલ્યા અલ્યા બીજી અલ્યા પાણી નહીં કરતું. આ ધોચ્યું તો માટલું પર તોય પાણી ગરમ જ થતું નહીં, હરકતું જ નહીં.
શીબુ હતું નહીં અમાર જોડે, શીબુ નતું તે કીધું પોણી મેલ લે.
માટલું ધોઈ જ નહીં,
હા, પોણી પાજો.
પાણી નહીં લે. અમે ચોથી લાવી ગયા પાણી કહું.
અલ્યા કાલે તરસે મરી જાય ને આજે તમે એવું કરી યાર.
અરે પાણી અમારું નહીં આવતું બે દાડો, એટલે અમે પેલે
હા, હું
અલે ના તા પોણી નહીં યાર આવી રહ્યું,
ચિકન પીએ ના લે. નાથા નાથા એક કામ કર, આ પીવા પાણી નહીં,
આ પીવાનું પોણી નહીં. એટલે આગેવાન તમારે ચમ આબુ પડ્યું?
આ પાણી મેલી તું ગગાજી,
અલે ડેરા બેરા શું કરો હો?
ગગાજી પોણી પીવાનું નહીં.
પાણી ના પીતા.
આ પણ ઉભા
પાણી પીવાનું
અલે ગગાજી પીવાનું નહીં.
રહો તો રહો, ઉભા.
અલે બે કોક કે
હા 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 હા.
જોયું આગેવાન,
બેરા
જોઈને ડેરા પકડાઈ ગયા કે ના પકડાઈ ગયા?
દારૂ ગાર છે એમ.
અરે કાલ માનતા નતા
બેરા આગે
ઉભા રહો, ઉભા રહો.
અને આજે ના માને.
એ નહીં, એ ઉભા ઉભા ઉભા. પેલા મારા હગુ આયા હતા,
અમે તો ઓળખીએ આગળ.
અમે તમારા હગાર નહીં.
પેલા લીલ
હું આગેવાન હું, તમારે નહીં અડવાનું. લાવ.
ગુલાબી કલરની પાઘડી પહેરીને.
ના બોલો તમે.
ઉભા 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 ઉભા, તમે ઉભા રહો, તમે ઉભા રહો, તમે ઉભા રહો.
ગગાજી ઓળખતા નહીં અમને, મારતા ના.
એ નહીં, પેલા ગુલાબી કલરની પાઘડી પહેરીને આવ્યા હતા હગુ.
બેરા કેતો ના હો, કેતો ના,
અમે નહીં જોયા, અમે નહીં જોયા.
પેલા ગુલાબી કલરની પાઘડી પહેરીને આવ્યા હતા.
ઓવા અરે અરે ગગાજી વા
ઓ આ એ નહીં, પાયો ચમ યુવાન, પાયો ચમ.
અમે નહીં પાડ્યો ગગાજી. ગગાજી
અરે ગગાજી,
એટલે ગગાજી
એ નહીં, એ તમે એ નહીં, આ તમે આગેવાન ને
ગગાજી પણ
અરે ચારના ચાલુ કર્યું લે તમે આ બધું.
અમે ઉભા
અમે
ઉભા ઉભા, બધું બધું ઉભા ઉભા, નાટડી ને પકડ.
ઉભા ઉભા સાહેબ, આગેવાન.
નતા
એમ નહીં, આ
ઉભો રે, ઉભો રે. એ નહીં,
અરે વાત છે. અરે
ગગાજી
ક્યારનું ચાલુ કર્યું? ઉભા ઉભા, ક્યારનું ચાલુ કર્યું?
અમે
આમ ટક, આમ ટક, ક્યારનું ચાલુ કર્યું?
બે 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 બે
ના.
બે દાડાનું, બે દાડાનું.
એમ નહીં,
બે બે
કેટલા? એ નહીં, એ નહીં, ઉભા ઉભા ઉભા
અલે આ ના તો મહી નાખ
ગગાજી ભરો
ઉભા ઉભા ઉભા. કેટલાનો વકરો કર્યો?
નહીં થયું.
એમને
કોઈને નહીં આલ્યું ગગાજી, અમે કોઈ નહીં આલ્યું. એટલે ગગુજી તો વિફરે લાગુ.
પૈસા લાવો.
અરે ગગાજી, ખાવાના તો રાખો.
એમ ડેરા બેરા ધંધો કા તમારે કરવો પડે?
અમે તમે મેલો ઓન સજા રાખો.
ઉભા રહો આગેવાન, પૂછવું તો પડે કે આ ધંધો
બા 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 બા
એ તો બધું પૂછશે.
તમે તોથી શીખ્યા?
આ બધો બેરાનો પ્લાન હતો, હું ના પાડતો તો એનો
ઓનો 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 ઓનો
પૂરો પ્લાન હતો લે.
મારો.
આગેવાન એક કામ કરો,
આ નાથ્યો
ઓનો.
એક કામ કરો આગેવાન, આ બધા બોઘેણા ઉપડાવો, ગોમ વચ્ચે બોધો.
લાવ બોઘેણા લાવ.
અલ્યા આગેવાન તો મારશી. અલ્યા નાતા
ગગાજી મેલ
એટલે ગગુજી વિફરે હું.
લ્યો ઉપાડો.
ગગાજી મરી જહી
અરે આગેવાન
અરે પણ આવું ના કરાય યાર.
પણ અમારે છેલ્લો ચાલ.
હું સજા કરો ઈવન.
પણ ગગાજી,
મારા હગાન હું કીધું તું કે એને કોઈ મળતો નહીં.
ઉપડાવો, ગોમ વચ્ચે બોધો.
અમારે ખાવાના ફોહા પડતા હતા એટલે ચાલુ કર્યો.
એ તો ગોમમાં જઈને વાત કરજો.
ઉપર ઉપર
આ નહીં લે, પેલો તોલો લાવ મોટો.
અલે
આ તો દેખાય ના.
ચાલો લાવ. એ માથા કાઢ,
અલે
અલે
માથા કાઢ,
અલે ઊનું હશે એટલે નાથ્યા મરી જો હું.
ગગાજી મારશો ગગાજી,
માથા કાઢ, માથા કાઢ.
લ્યો
હાલ આગેવાનું એટલે
અલે નાથા ઊનું હોય લે.
અરે
ઉભા અલે
બોલતો નહીં, નકર મજા
પેલા પેલા ટાટિયા
ઊનું ગરમ
નહીં આવે.
પાડી નાખો.
સાહેબ, ગરમ.
એ
ઉભા ઉભા. અલે ગગાજી યાર, રાખો કે યાર, હું માર
બેરા
હેડા ગમ વચ્ચે હેડા.
માર કરો. હારો હારો.
બેરા મુદ્દા ના નતો પાડતો.
અલે તું એ શું કરું તાના આપણા
તમને સજા કરવાની મારે.
પેલી 100 રૂપિયા મજૂરી પોહાય.
આ નાથિયાનો જ પ્લાન છે. પકડી ના જઈએ ને કાપે
પેલા પનિહારી જેવા લાગ્યું બે જણ.
તમે
હોવે.
હે ને ઉમર બે ઉમર હાલ વરગાડતા હો તને તો વાઘા પછી.
તમને મોવળગાર દો હમણાં.
આપણ વળગાડવાનું કોઈ હજી તો.
અમર વળગાડી, અમર વળગાડી વાતો કરો.
અલે ગગાજી લેવા દો.
તું એ
ગગા વાઘા વાઘા
હાલો આગેવાન, હાલો.
અલે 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 ગગાજી પડ્યો.
અરે હાલો, હાલે આ ગોમચી બોધન આટલું ફોડી નાખશી હમણાં.
અલે ગગાજી માટી માટી છે હું.
આ કોને ખબર હે? અરે હોઠાર્યો, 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 હોઠાર્યો.
ગગાજી વાઘા.
હોઠાડિયાન તો લઈ જાઉં.
અરે ડેરા વાઘા. હા
બેરા હું તને ના નથી પાડી, આ ના કરીએ આપણા મજૂરી જઈએ ચાલે.
હારા સારું સાહેબ, નહીં કર્યો આપથી. આ મેલ, આ મેલ મેલ દે.
ગગાજી આ ભૂઈ રાખ.
આબરૂ કાઢશે રે.
ના ના ના,
પાંચ પાંચ.
અલે ગગાજી મારશો નહીં, મારશો નહીં, ઉપાડ્યો.
અરે ગોબમાં છો આબરૂ કાઢશે ગગાજી યાર. બંધ કરી દઈએ અમે આજથી બંધ, બસ નહીં ધંધો કરી આવ્યું.
બંધ તો અમે તાર કરવો જ પડશે હવે ગમતી તો.
બંધ તો અમે થાય.
આમ નહીં કરીએ ધંધો.
પણ હાલ તો
આ લેબડો બોધવાનો હજુ તો. હજુ લઈ જાઓ, લઈ જાઓ, લઈ લો.
લેબડો બધે પેલા ફેરવાનો ને.
ગગાજી આ મેલો તો દો આગેવાન, મેલો તો દો ભૂઈ યાર.
એ નહીં, એ નહીં, ઓન લઈ લો.
ચોકન લઈ લે.
આપણા ગામમાં લઈ લો, ગોમ વચ્ચે, ગોમ વચ્ચે લઈ લો, લઈ લો, લઈ લો.
અલે આ ગોમમાં લઈ જાય ગગોજી સુરભાઈ.
ગામમાં લઈ જઈએ તાણે ખબર પડે કે દારૂ કેવી ધરાય.
એટલે બેરા
ડેરા
ઉભા રહો. ઓન ગામમાં નહીં લઈ જવા, મારી આબરૂ જશે. હું આગેવાન હું અને કોક કોક કહી જાય મને કે આ હું દારૂ વાદે તમે ચડ્યા હો.
કોક કહી જાય કે આગળ હું ઓર રાખતા જ્યાં ધંધા થોય એ બહારનું કોક વાત લઈ જાય.
એક કામ કરો, ઓન લેબડો બધે
એ પેલા
લેબડા બોધ દે ને મારીએ.
મેલામાં બધો.
ઓહો હવે ધોકા ધોકા ફરી વળી
હા
ઓહો, લાવો પેલું રોઢું લાવો, તમે
બેરા મને તો ભરો.
હા, રોધું હું લેતા આવું.
રોઢું લેતા આવો. મેલે નેસું બાટલું નેસું મેલો. દોડી લાયક નહીં.
હાલો
બંધે કો બેરા આયરા બંધી દે ગયો આપણને.
હવે બંધવા જ પડશે કે બીજું કોઈ ગાળા ના.
અલે
લે બંધ.
બેરા હું તને ના નથી પાડી. અલે
અલે
પગલાવ થોડા, પગલાવ, આમાં કલાવ.
આ બાજુ આવો, આ બાજુ ફરતા
કરતા ભરો એટલે દેખાય બધાને.
બસ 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 બસ, આટલું બધું.
બધો
પાછા અંદર બંધ્યા બેરા આપણને તો.
મારે તો હાથ ઠીક નહીં
મારે એવું જ છે જો.
ઠીક બધો ગગાજી.
અલે
બસ
ગગાજી, બસ પેટ માર.
અલે આગેવાનને કે કે સોરી દો યાર, તું વાત કર કે.
આગેવાન કોક છોડ દો કે આગેવાન નહીં કરીએ ધંધો આવું.
તાર ના કર્યું હોય તો
અમારે ભૂલ થઈ ગઈ, અમારા પાસે ખાવાના પૈસા નતા ને એટલે અમે આ ધંધો કર્યો હતો.
આમાં ભૂલ થઈ જાય એટલે સજા તો ભોગવવી પડશે જ તમારે.
જે હાલવું એ સજા હાલો ગગાજી.
ના હોય તો આગેવાન કાળો મૂઢો કરી દો, પેલું કલર લાવી.
એ નહીં, મારા આગા પાય છે,
હા ખો કે ગગાજી,
ગામમાં બંધી હતા તમે ગાળો ચમ?
પણ અમે શું કરીએ, છેલ્લો રસ્તો એ જ હતો અમારે.
કયો રસ્તો હતો?
આ કરીએ તો જ અમે ખાઈએ એવા હતા ને અમે કોઈ કરી કે એવા નતા બે માં એકે.
તમે ગામમાં મજૂરી નહીં મળતી?
મારા આગા પાય.
ગગાજી આ કોક મજૂરી નહીં મળતી અમોન, મળે પણ 100 રૂપિયા દાડામાં કરીએ ને પી જઈએ.
કાકાજી વાતું નહીં અમન.
એટલે અમારે રોજ આવીએ એટલે બટેકું પડ્યું હોય કે એટલે કીધું ના લે
તમે મજૂરી મળશે તો કાઢશો નહીં ને આમાં?
ના
મજૂરી મળશે તો અમે નહીં કરીએ આ ધંધો.
તો કાલથી તમે બે મારી હાથી આવી જાઓ.
રહી જઈએ બેરા.
રહી જઈએ યાર.
શું કીધું?
હા તમારે તો આગેવાન નતો રહી ગયો.
આના છેલ્લો ચાન્સ આલું અમે તમને.
હા અમે આવી જઈએ,
અમે તમારા નામની રાળ ના બીજો.
નહીં આવે રાત. ગગાજી કહી દો, ગગાજી મારતા ના, અમે નહીં કરીએ હો ધંધો આવ્યો.
આખો ગામમાં
એક આલુ એટલે કદી કરી ના.
દારૂ બંધી અને તમે દારૂ ગાળો, શરમ નહીં આવતી?
એટલે ગગાજી નહીં કરીએ ધંધો અમે.
રાધા ગગાજી
ઓને આલો, ઓને આલો, ઓને આલો, ઓને આલો.
ના ના ના
હા તું ના થા, તું ના મારે
આ નતો પાણી પાતો, મનતો નતો.
ના તારે આમ જાય જો બેરા.
ના થા, તું ના બોલે, તું તો કાલ ભેગું ના આપણે
અમે ગાળતા ના, છેલ્લો ચાન્સ આલું.
નહીં ગાડીએ અમે.
અરે અરે હયા હા,
હા પાછું
અલ્યા ગગાજી યાર તમે અમે નહીં માફી,
એ નહીં, હું આ બેરા ના પાડી હતી, આ કશો નહીં.
એટલે હું આગેવાન હું,
બસ
અરે
મને કહેવા દો કે
બસ તો આગેવાન બોલતા નહીં એટલે તો ગગાજી.
આગેવાને કાલ શું કોનો નહીં
તમારે ઘેર મહેમાન ચો પીના ના ઘેર આવ્યો તો પીન.
તાન ઓય મારા ઘેર મહેમાન પીને આવ્યો તો અમે તમને કાલે ભાત લઈને.
મારા ઘેર કોઈ પીવા વાળા આવતા જ નહીં મહેમાન. તમારે બધા પીધેલ જ આવું અને તમારે જે મહેમાન આવે દારૂ પીવા વાળા જ આવું.
આ તું ફૂલ ગાડીઓ બોલે કરું બોલે કે ગગાજી કયો કે યાર
અરે હગો કમ્પ્લીટ હતા પણ ઓન શિખર શું કર્યું છે, પીને આયા
જો
લેવા હતા ઘેર, લેવા હતા રે
ઢઢ્ઢા જેવા થઈ. લેવા નહીં પણ યાર ઓને કીધું આરે કેવા પાછા ઘેર
તાન.
અમન ખબર નથી કે આ હગો હોય તે અમન તો હોનું કીધું તે હાલ દીધું.
લેવા જોઈએ પાછા.
આ તો કાલથી આવી જાઓ આપણા ઘેર.
આવી જયું અમે.
આગેવાન પેલા પૈસા તો હાલ દો, પૈસા તો બેરા.
પૈસા હાલો કેટલા
પૈસા પૈસા હાલતા ના.
આપણા આમાં હું બહાર જવાનો, તમારે બે ભેંસો હાચવવાની, મહિનો મહિનો હાચવવાની.
વાપરવા આજનો દાડી. હા તે હાચવશું મહિનો મહિનો
આગા તો હું છોડી દઉં, છોડી દઉં.
શું કીધું? છોડી દો અમે
બેરા છૂટ્યા તો ખરા, હવે આવું કરતો ના.
છૂટ્યા તો એ માફી માગવાનું કહે તો માગી દેજો માફી.
એટલે કાગજી ખેંચું.
અલ્યા ગગાજી બધો છોડો હ.
જાડા. અને કાલથી ચેવા આવો હો?
ગગાજી, અમે જઈએ.
આપડે પેલું લઈ જવું હોય વસ્તુ.
આર્યું લેતા જે પોણી પોણી મેલ,
એ વસ્તુ નહીં લેવું.
નહીં લેવાનું.
એ તો
પોણી મેળવા થાય ગગાજી, વાત સમજે તમે
ન્યા કરવા કરો બોલ્યા અગન.
કાકાજી હતા ભૂલી જાવ.
ભાઈબંધ તમે ખબર. અરે લો ગગાજી, હો આવજો. જય માતાજી મિત્રો, જે અમે આ પૈસાની લાલચ માટે ખોટો ધંધો કર્યો, આ ખરાબ ધંધો, એ તમને આ જોઈને આવો ધંધો કોઈ કરવો નહીં. સુરભાઈ બે આગેવાન બોલજો શબ્દ.
અને બેરા ડેરાએ જે ખોટો ધંધો કર્યો દારૂનો, એ ખરેખર શરમજનક છે. અને તમે પણ વ્યસન કરતા નહીં અને બીજાને કરવા નહીં દેતા, એનું ખાસ ધ્યાન રાખજો.
કરતા નહીં,
જય માતાજી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
શેર કરો.